અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટ એમ ચારેય મહાનગરોના પોલીસ સ્ટેશન હાઈટેક સીસીટીવીથી સુસજ્જ કરવામાં આવ્યા.
ગુજરાતમાં હાલ છસો પચાસ પોલીસ સ્ટેશન આવેલા છે, ત્યારે રાજ્યભરના પોલીસ સ્ટેશનોમાં ચાલતી તમામ ગતિવિધિઓ પર નજર રાખવા માટે ગુજરાત હાઈકોર્ટના આદેશ બાદ તમામ પોલીસ સ્ટેશનમાં હાઈટેક CCTV લગાવવામાં આવી રહ્યા છે. અમદાવાદ શહેર પોલીસ કમિશનર જી એસ મલિકના જણાવ્યા અનુસાર શહેરના મુખ્ય ઓગણપચાસ પોલીસ સ્ટેશન, ચૌદ ટ્રાફિક પોલીસ સ્ટેશન, બે મહિલા police station, agency, D C B crime branch, S O G અને સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં સુપ્રીમ કોર્ટના આદેશ પ્રમાણે CCTV કેમેરા લગાવવામાં આવી રહ્યા છે. વડોદરા શહેરના પચીસ જેટલા પોલીસ સ્ટેશનોમાં અત્યાર સુધીમાં ચારસો ચાલીસ જેટલા CCTV કેમેરા લગાવી દેવામાં આવ્યા છે, જેની સંપૂર્ણ કામગીરી પૂર્ણ થઈ જવાના કારણે હાલમાં તમામ કેમેરા કાર્યરત પણ થઈ ગયા છે. સુરત શહેરના તમામ ચાલીસ પોલીસ સ્ટેશનો તથા એસઓજી અને પીસીબી કચેરીઓમાં CCTV કેમેરા લગાવવામાં આવ્યા છે. કુલ ચારસો ચાલીસ ડોમ કેમેરા અને એકસો ચોરાણું બુલેટ કેમેરા મળી કુલ છસો સિત્તેર કેમેરા લગાવવામાં આવ્યા છે. તો રાજકોટના પંદર પોલીસ સ્ટેશનમાં જૂના કેમેરાની જગ્યાએ નવા રિપ્લેસ કરાયા છે.
તો એનાથી જ્યારથી આ કેમેરાઓ આવ્યા છે ત્યારથી પોલીસ સ્ટેશનના જો કામગીરીમાં, એના વહીવટમાં પારદર્શિતા આવી છે. પોલીસ સ્ટેશનમાં કોઈ સાથે મિસબિહેવની ઘટનાઓ બહુ ઓછી થઈ છે.
આ બધા કેમેરા નાખ્યાથી પોલીસ સ્ટેશનની કામગીરીમાં પારદર્શિતાનો વધારો થશે અને પોલીસ સ્ટેશનમાં નાગરિક અધિકારો અને માનવાધિકારોની સુરક્ષા સુનિશ્ચિત થશે.